ઉત્તરાયણ પહેલા વાલીઓ માટે એક લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. જો તમારું બાળક ધાબા પર એકલા પતંગ ચગાવવા માટે જતું હોય તો ધ્યાન રાખજો, કારણ કે સુરતમાં પતંગ ચગાવતા બાળકને કરંટ લાગતા મોત થયું છે. કઈ રીતે આ ઘટના બની છે વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ઉત્તરાયણના તહેવારને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઉત્તરાયણ પહેલા સુરતમાંથી વાલીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. જાન્યુઆરીની શરૂઆત થતાં જ બાળકો પતંગ ચગાવવા માટે ધાબે ચડી જતા હોય છે અને પતંગ ચગાવતા સમયે ઘણીવાર અકસ્માતની ઘટના પણ બને છે. આવી જ એક અકસ્માતની ઘટના સુરતના સચિન જીઆઈડીસીમાં બની છે. સુરતના સચિન જીઆઈડીસીમાં પતંગ ચગાવતા બાળકનું કરંટ લાગતા મોત નીપજ્યું છે. કૃષ્ણાનગરમાં 13 વર્ષીય પ્રિન્સ નામનો બાળક ધાબા પર પતંગ ચગાવી રહ્યો હતો, ત્યારે હાઈ ટેન્શન લાઇનમાં પતંગની દોરી અડી જતા ધડાકો થયો હતો, જેના કારણે કરંટ લાગતા બાળક ગંભીર રીતે દાઝી ગયો હતો અને તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો હતો, પરંતુ બાળકનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ સચિન જીઆઈડીસી પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
वो मेरा लड़का पतंग उड़ा रहा था और हाई टेंशन में वो तार आती है, उसमें पतंग फंस गया। इसके डोरी हाथ में था और डोरी के निवारता को पावर आया, उसका वो शरीर में पूरा ब्लास्ट कर गया। इसके बाद मैं फिर 108 का फोन किया, एम्बुलेंस आया, सिविल में आया। इसके बाद पूरा नाइट दिया। इसके बाद में सुबह 7 बजे एक्सपायर हो गया।
તાજેતરમાં જ રાજકોટ જિલ્લાના સાપરમાં 11 વર્ષીય બાળક તેના ઘરની બાજુના વીજ પોલમાં ફસાયેલી પતંગ લેવા જતા વીજપોલ પર ચડ્યો હતો, જ્યાં વીજ લાઇન પર પડતા કિશોર બળીને ભડથું થઈ ગયો હતો. આ અકસ્માતમાં મૂળ પશ્ચિમ બંગાળના અલીપુરના રહેવાસી પુષ્પવીર શર્મા નામના કિશોરનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. દર વર્ષે પતંગ ચગાવતા બાળકો ઢાબા પરથી પટકાવાના કારણે અથવા તો હાઈ ટેન્શન લાઇનમાં પતંગની દોરી અડી જવાના કારણે મોત થતા હોય છે. સાથે જ વાહન ચલાવતા લોકોના ગળામાં પણ પતંગની દોરી આવી જતા પણ જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. હાલ ઉત્તરાયણને ગણતરીના દિવસો બાકી છે, જેથી તમારું બાળક પણ જો ધાબા પર પતંગ ચગાવવા માટે જતું હોય તો આ કિસ્સા પરથી તમારે ચેતવાની જરૂર છે. પતંગની દોરીમાં કાચ હોય છે, જેથી આ દોરી સુવાહક બને છે અને જ્યારે પતંગની દોરી હાઈ ટેન્શન લાઇનના સંપર્કમાં આવે છે ત્યારે આ દોરીમાંથી વિદ્યુત પ્રવાહનું વહન સરળતાથી થાય છે અને પતંગની દોરી જેના હાથમાં હોય છે તેને કરંટ લાગે છે. જો તમારા ઘરની આસપાસ પણ હાઈ ટેન્શન લાઇન હોય તો તમારે પણ પતંગ ચગાવતા પહેલાં ચેતવાની જરૂર છે. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.